કે દસથી પંદર લાખથી વધુ લોકો અહીં આગળ આવીને જે આ દાદાના આશીર્વાદ લઈને કે ચાર શબ્દો મારા સાંભળીને આમાંથી બહાર નીકળી ગયા ભાઈ. પણ એક નોટિસ કરજો કે જે વ્યક્તિ જેવું બોલે છે એવું એનું જીવન છે ખરું? કે જ્યાં શરીરમાં ઉણપ હોય તો અહીંયા દવા કામ કરે છે, અને દવા કરવા છતાંય કંઈ ફેર ના પડતો હોય અહીંયા દુવા કામ કરે છે. જાગવું હોય તો જાગી જજો, બાકી ઘણાય તમારી રાહ જુઓ છે. અને આમાં કોઈ ડફોળ નથી, ક્યાંક ને ક્યાંક તો બધા જઈને જ આવ્યા. અમુક જગ્યાએ તો દર્શન કરવાના પૈસા ચૂકવવામાં આવે છે, છતાંય અમે બે કલાકથી કહેવી છે કે બધાય વ્યવસ્થિત જગ્યાએ આપણે વ્યવસ્થા કરીને મૂકી છે, અહીંયા જઈને બેહો. જો ઢોર હોય ને ઢોર, એને હાકળેથી છૂટું કરો ને કે ભાઈ અહીં જવાનું, એટલે ઢોર પહોંચી જાય, પણ આપણે માણા નથી જતા. બોલો, તો અમુક તો આ પરિસ્થિતિ જોઉં ને તો મને એમ થાય કે આપણે આપણા લખણ જ દુઃખી છીએ, ભગવાન દુઃખી નથી કરતો. મને એક જ પ્રશ્ન મૂંઝવે છે કે પરમાત્માને આ ભગવતી જે માતાજી આપણે કહો ને એને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો એ આપણી પાસેથી કામ કરવાના પૈસા માગે ખરા? તો ડફોળ તો તમે બધા સોચતે ને આપો છો, નથી આપો છો ને? ચમ કે આપણામાં સ્વાર્થ હોય છે કે આપણે દોડીને હું ગમે ત્યાંથી શોર્ટકટ લગાવું, ઓળખાણ લગાવું, મારું કામ કરી દઉં, એવું કોઈ કામ ન કરી આપતું હોય. જ્યાં તમારી હૃદયની ભાવના પરમાત્મા સુધી પહોંચશે અને તમારા સારા કર્મો હશે ને, તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. કે પરમાત્મા ઉપર ભરોસો મૂકી દો, એ જ કરશે બધું. અને આજ ઘણા અસંખ્ય, હું તો એમ કહું છું કે દસથી પંદર લાખથી વધુ લોકો અહીં આગળ આવીને જે આ દાદાના આશીર્વાદ લઈને કે ચાર શબ્દો મારા સાંભળીને આમાંથી બહાર નીકળી ગયા ભાઈ. તમે ગમે ત્યાં જોવરાવશો કોઈ તમારી મદદ કરી દેશે એવું કહો. હું કોઈના વિશે ટિપ્પણી નથી કરતો, પણ એક નોટિસ કરજો કે જે વ્યક્તિ જેવું બોલે છે એવું એનું જીવન છે ખરું? કોઈના પહેરવેશ ઉપર ના જોતા, સમજાય હે? કારણ કે આપણે ઘણા એનો પહેરવેશ જોઈને તો તમને એમ જ થાય કે આ મહાત્મા આવે છે. બધું બધે નથી હોતું ભાઈ. કદાચ કોઈક પેન્ટ શર્ટ વાળાના આત્મામાં કંઈક મહાત્મા હોય, એવું ના હોય.
તો જ થતું હોય આ બધું. અને અમે તો કહેવી છીએ કે દુનિયાના છેડે અંતિમ શ્વાસ રહે ત્યાં લગીન કોઈ એવું સાબિત કરી દે કે બાપુ કે બાપુના અનુયાયીઓ અમારા ત્યાં આવ્યા હતા અને અમારા પાસેથી પાંચ પચીસ હજાર રૂપિયા પગમાં મૂક્યા અને એ ખીચામાં નાખ્યા, તેથી આ પરબડું મૂકીને નીકળી જવાનું હોય. સમજાય? કારણ કે અમારા બાપે અમને આવું શીખવાડ્યું જ નથી. એને જ્યારે બલિદાન આપ્યું છે ત્યારે જે તે સમાજ હોય એને એવું કીધું હતું કે હું તમારા હાટું થઈ મરી જાઉં, મને કેટલા આપશો, કેટલા વીઘા જમીન આપશો. આ બધું કાયરનું કામ નથી ભલામણ. કોકની હાટું મરી જવું ને એ કાયરનું કામ નથી. આપણે આપણા ઘરમાં બેઠા હોય સોફા ઉપર આખો પરિવાર, પણ જો ફેમિલી બેઠું હોય ને એક સાપ નીકળે ને તો સૌથી મારી કૂદીને આપણે બહાર નીકળી જઈએ. નીકળી જવી કે ના નીકળી જવી? એટલે માણસ જીવ એટલો વાલો છે ને અમથા અહીં આવે ને ત્યાં એમ કે આની કરતાં મરી જવું સારું. પણ જો અહીંથી વાહન લઈને જતા ને કોક આગળથી નીકળી જાય ને તો ઘડીક શ્વાસ ઊંચો થઈ જાય કે ભગવાને બચાવી લીધા, પરસેવો વળી જાય. તો રોજ તમને મોતને હોતા એટલો બધો બીક છે વાતો મરી જવાની કરો. સમજાય છે? અને મરી જે કંઈ નથી થતું ભાઈ. પોતાને કદાચ એવું થાય ને બહુ દુઃખ વ્યાધિ આવી ગયું અને કદાચ મરી જવું છે તોય જીવી લેજો. એવું માનજો કે મરી જાય છે, અમે આ જગતમાં નથી. અને જે કંઈ થાય ને એ સત્કર્મો માટે જીવજો. જો ફરીવાર ભગવાન તમને એમાંથી ઊભા ના કરે ને તો મારે આ આ પંથક આ ભૂમિ મૂકીને નીકળી જવાનું હોય. કારણ કે આ બધું જે છે ને એ આઠ નવ વર્ષ મારે બોલેલું છે ભાઈ. એટલે જે કંઈ તમે બધા બેઠા ને આ તો વર્ષો મારી દાદાએ ભાંખી દીધેલું, મેં નહીં. સમજાય છે? પણ મનમાં અલગ ગ્રંથિ લઈને આવો છો. તમને એમ થાય બાપુ બોલે એ થાય, બાપુ કંઈ બોલતા નથી, એ બોલે એ થાય. અને તોય નવા માણસો આવે તો એ એનર્જીથી બેઠો હોય. કોઈ એવું કે અમને આ બેઠા ને મજા ના આવતી, બતાવો. અને આ મજા ના આવે ને એને ક્યાંય ના આવે. આ લખી લેજો, કારણ કે આ સ્વાર્થ વગરનું ચાલવાનું છે ભાઈ. ક્યારેય અમારે કોઈનું જોતું નથી. ઘણા કહેતા હોય કંઈક ને કંઈક કમાતા હોય છે, તો સ્વાભિમાનથી જીવવા માટે કદાચ પાંચસો સાતસો રૂપિયા મજૂરી આપીએ, અહીંથી સિત્તેર કિલોમીટર જઉં છું, બાકી અહીં કોઈ ધંધો વેપાર મેં નથી ખોલ્યો ભાઈ. પણ જો કદાચ તમે આવ્યા હોય અને કાલ તમારે સારું જ જીવન જીવવું છે, આ દાદાની સાક્ષીએ બોલું છું, તો નાભીની કગર લઈને આવજો. મારો ઠાકર એવું કહે છે કે નવસો વરા ઉકરડામાં ડટાયેલો રહ્યો તોય મને નાળિયેરની જરૂર નથી, મારે તમારા નાળિયેરની જરૂર નથી. એ કદાચ નાળિયેર અગરબત્તીના પચીસ પચાસ રૂપિયા બચ્યા હોય ને તો રસ્તામાંથી કોઈ અબોલ જીવ એવું પીડાતું હોય અથવા તો કોઈ ભૂખ્યું માણસ હોય એને ખવડાવી દેજો. અહીં કંઈ નાળિયેર વધરવાની જરૂર નથી.
હા, ન તો બધે ચાલે છે. બધે એટલે હું હરેક જગ્યાની ટિપ્પણી નથી કરતો, પણ એમની મળેલી દુકાનો હોય, અહીં તમે ચડાવો ને એ અહીંયા વેચતા હોય, અહીં કંઈ એવું છે તો અમે ગાંડા દઈશું ને તો, કારણ કે બધા ઈમાનદારીની વાતો કરતા હોય છે, પણ મોકો મળે કોઈ મૂકતું નથી. કેમ કે તમે જ્યાં દોડો ને એમની ઉપર તમને ભરોસો નથી, ને એવડા એને એવું જ છે કે આ બધું બે પાંચ વરસ છે, આવડા ચારે બંધ થઈ જાય એ નક્કી નહીં. એટલે રળી જ લે છે બધા, રળી લે છે ને. અને અમારે તો જો કોઈ ના આવે તો જય ગોપાલ, અમે દાદાને અમે તો રહેવાના જ છીએ. આવશે ત્યાં લગીન જે દાદાથી નથી થતું, અમને કેમ નિમિત્ત બનાયા કે ભાઈ હું તો લોકોની મદદ કરવાનો જ છું, પણ જે મારાથી શક્ય નથી એ તમારી પાસે કરાવરાવું છું ને એની તમને નામ ના આપું છું કે દાદાથી શું નથી થતું. તો દાદા પોતે આવીને અહીં રાંધીને તમને ના ખવડાવી શકે. અને જો કદાચ એ રાંધીને ખવડાવતા હોય ને તો તમે એમને જપ ના લેવા દો. ખાવાનું એક પા મૂકીને પહેલાં તમે એમના કપડાં ઝાલી લો કે અમારું આટલું દુઃખ મટાડી જ દો. એ સાચું કે ખોટું? એટલે પરમાત્માએ એ નિમિત્ત બનાયા. ઘર પરિવાર બધું અમારે છે, પણ અમે બધું એક બાજુ મૂકીને કે અમારા પરિવારનું થવું થશે, આ આવવાવાળાની સેવા કરો કે ભગવાન આપણું સંભાળી લેશે. અમે ક્યારેય નથી માગ્યું, અમે ક્યારેય ભગવાન પાસે નથી માગ્યું. આ તો આવશે તો તમે વ્યાજે પૈસા લઈ આવો કે બાપુને અગિયાર હજાર તો આપવા જ પડે, નકર ખોટું લાગે. તો બાપુને એ જ્ઞાન નથી કે આજ એની પાસે કાલ હું જતો રહીશ તો એની પાસે ખાવાના પૈસા નથી અને એના બંડીમાં નાખી દે, એ બાપુ શું કામનો છે કોઈ? તો આપણને આદત પડી જાય છે. પછી તમને ધક્કા ખવડાવે, છ બાર મહિના કામ ના થાય, પૈસા જ કોઈ પાછા આપવાનું નથી. સમજાય? એ આપી દીધા કોઈ પાછા? એ તો કહી દે છેલ્લે, મેં જે હતું એ મારું કર્યું, હવે આગળ તમને ના વિશ્વાસ હોય બીજે જાઓ. એનું જે કરવાનું હતું એ કરી લીધું. એટલે હું નથી માનતો. અને હું તો જે હું તમને આત્મવિશ્વાસ આપું કે હું જે કરી શકું છું ને એ તમે બધા કરી શકો, પણ તમને ભરોસો નથી. એટલે એક દાડો ભરોસો મૂકી દો ભગવાન પાસે. ભગવાન ક્યારેય એવું નથી કહેતો દાદા જો તો મન ના કે કે તું ગાદી નાખીને બેહી રે, નોકરી કરવા જવાની જરૂર નથી, હું તારા ઘરમાં ઢગલા કરી દે. ક્યાં છે ક્યારેય મન કે પરમાત્મા કર્મ કરવા જ આપણને મોકલ્યા છે. એ જે તે કર્મ કરશો, પૈસા કમાવાનું કરશો કે ભણવા માટેનું કર્મ કરશો કે સારી નોકરી મેળવવાનું કર્મ કરશો તો જ મળશે, બાકી મળવાનું નથી.
દવા ને દુવા બેની જરૂર છે કે જ્યાં શરીરમાં ઉણપ હોય તો અહીંયા દવા કામ કરે છે, અને દવા કરવા છતાંય કંઈ ફેર ના પડતો હોય અહીંયા દુવા કામ કરે છે. કારણ કે દવા કરીને મથી લો ને પછી કંઈ આપણા હાથમાં નથી, સમજી લો, ત્યારે આપણે દુવા કરવા નીકળીએ છીએ. સમજાય? અને જો તેજી નાભીની દુવા હોય ને તો પરમાત્મા આપણું બાવડું ચાલે છે. કારણ કે બધાય બચી જાય એવું જરૂરી નથી હોતું, નકર અમે આ જગતમાં કોઈને મરવા જ ના જોઈએ. કર્મના આધીન છે, અંધશ્રદ્ધામાં ના જશું, ખોટા દૂષણોનું આચરણ ના કરશું. અને જ્યાં તમને મજા આવે એ જગ્યા પકડી લો. હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, પણ ઠેર ઠેર ખાડા પાડશો ને તો ક્યાંય પાણી નહીં નીકળે. એક જગ્યાએ મહેનત કરશો તો આજ નહીં કાલ પાંચસો ફૂટે પાણી નીકળે ખરું. સમજાય? કારણ કે બધાએ આપણે આ ચાલુ વર્તમાનમાં જીવીએ છીએ, આપણને ખબર છે કે આપણા ઘરે પચીસ મહેમાન આવે ને તોય મૂંઝવણ થતી હોય કે આવડા હટ જતા રહે તો સારું. થાય છે કે નથી થતી? નાનો હુનો પ્રસંગ કાઢ્યો હોય કે આપણા ઘરે કોઈ દીકરા દીકરીના લગ્ન કર્યા હોય અને બે પાંચસો માણસ જાનમાં આવ્યું હોય ને તો એ ખર્ચો આપણને પાંચ વર્ષ પાછળ મોકલી દે. મોકલી દેશે કે નથી મોકલી દેતો? ઘણા તો વ્યવસ્થા નથી હોતી, વ્યાજે લઈને કરવું પડે છે આ બધું. કરે છે કે નથી કરતા? તો અહીં વિચાર કરી લો, દાડો ઉગે દસ જાનું આવે છે તો વગર માગ્યે કોણ ચલાવતું હશે? કોણ ચલાવતું હશે? કોઈ એમ કે આના પરચા પુરાવા, અને હું તો એ છૂટી આપું છું. કોઈ અમને એવું કહેતું હોય ને કે તમે આ બધું અંધશ્રદ્ધા કરો છો ને તમે આ બધું આમ છે, તો તમે ત્યાં પંદર જણા તૈયાર થઈ જજો, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું. અમે અમે તમને બે હસું શાંતિ, તમે સંભાળજો. થશે? અને તો જ હું કદાચ ખોટું કરતો હોય, મારું ગામ મન ના હાંકી મૂકે. પેલા હાંકી મૂકે કે ના મૂકે? પણ ક્યારેય ખોટું કર્યું જ નથી. મેં આવવાવાળાનું જ હંમેશા વિચાર્યું, મારી પાસે જોગવાઈ શેક નથી, એ મારા આત્મા સિવાય મારા પરમાત્મા સિવાય કોઈને કંઈ ખબર નથી. સમજાય કે ભગવાન મળ્યો તો એ અમને ગર્વ છે. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે ના લુગડું કદાચ ઉતરી જાય ને તો એ મુબારક, બાકી ધૂણું એનો ધંધો તો નહીં જ કરવો. અને બીજી મહત્ત્વની વાત એ કે છેલ્લા દસ દિવસથી આપણે રેડ ક્રોસ દ્વારા અહીં આપણે બ્લડ ડોનેટનો કેમ્પ ચાલુ છે. જેને જોગવાઈ નથી પૈસાની, કે જેને સમયસર બ્લડ નથી મળતું, અને જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો વિનામૂલ્યે સેવા છે. કારણ કે જ્યાં જ્યાં અઠવાડિયે ત્રણસો બોટલો થઈ હતી, ત્રણ દિવસનો કેમ્પ હોય છે, અને આજે રવિ સોમ મંગળ આજ છેલ્લો દાડો છે, પાછા એ આવશે.
પણ એમ કરતાં કરતાં આ લોહી રહ્યું એ વિના મૂલ્યે આપે છે. ને કદાચ તમને એમ થાય કે આવું બધું તો ઘણાય કરે છે, જો તમારું કોઈ ના સાંભળે ને તમારા બ્લડની જરૂર છે, અડધી રાતે અમારો સંપર્ક કરજો ને જ્યાં હોય ત્યાં તમને લોહી પહોંચી જશે. કારણ કે અમે ખાતરી કર્યા સિવાય કોઈની ઉપર ભરોસો ન મૂકતા. સમજાય કે આ આ જે સંસ્થા રહી ને એ વિના મૂલ્યે સેવા કરે છે અને અમે એની કામગીરી જોઈ ત્યારે જ અમે અમે એમને પરમિશન આપી. અને બધું અમે પૂછ્યું એમને કે ગમે ત્યારે અહીં આવવાવાળાને કદાચ લોહી ના આપ્યું હોય ને જો જરૂર પડશે તમે આપશો? એમને કીધું કે હા. એવી સરસ એમની કામગીરી છે. એટલે જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય અને આપણું શરીર સક્ષમ હોય તો બ્લડ ડોનેટ કરજો. સમજાય? એટલે કોઈને જબરજસ્તી નથી કે જો પૈસા ધન દોલતથી કદાચ અનાજ કરિયાણાથી આપણે મદદ ના કરી શકવી, જો આપણા બે લોહીના ટીપાઈ કોકના જીવન માટે કામ આવી જાય ને તો ભગવાને જ આપેલું છે. અને કદાચ કોકને એમ થાય કે અમારા શરીરનો આ વીકનેસ આવી જાય, ખાવાનું પછી આમ થઈ જાય, તો ખાવાનું એમે પૂરું પાડશું, અહીં રોકાઈ જજો, ફરીથી તંદુરસ્ત ના થાવ તારે. બોલો, બીજી શું વ્યવસ્થા કરી દેવી? બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ જે મેં જય બોલાવી ને એ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા છે ને એકબીજા માતાજી હારે જોડાયેલા છે. જો મનથી જય બોલાવી છે અને તમારા ભાવમાં કભાવ નહીં હોય તો હું એવું કહું છું કે પચીમા દાડે મારો ઠાકર ઘોડે પલાન નાખે નાખે નાખે. બાકી જેને જોવરાવું છે એની જિંદગી જોવરાવામાં પૂરી થઈ જવાની, લખી રાખજો. આ વૈણાવાળે શું થવાનું? ઘરમાં હજાર પડ્યા હોય એ ઓછા થાય. અને હું તો તેથી માનું કે કોક મારી જેવો હોય ને હું બીજા હારે મારી હરખામણી નથી કરતો કે તમારી ઉપર વાળવાનું થયું અને મારા ખીચામાં સો રૂપિયા પડ્યા હોય ને એ હું ભૂવો પોતે તમારામાં સો વાપરીને વાળું ને તો કદાચ એ વાળ્યું કહેવાય છે. તમારી પાસે કહે છે પાંચસો રૂપિયા બાંધી દેજો. હવે ભગવાન માતાજી એમ પાંચસો રૂપિયા શું કરવા? એટલે કામ થાય કે ના થાય એને તો લઈ લેવા થાય. જાગવું હોય તો જાગી જજો, બાકી ઘણાય તમારી રાહ જુઓ છે.